અંજારમાં થયેલી મહિલા પોલીસ અરુણાબેનની હત્યા કેસમાં આજે થયો મોટો ખુલાસો. આગળ જ્યારે અમે એક વિડીયો અપલોડ કરેલો હતો ત્યારે ઘણા લોકોએ કોમેન્ટ કરી હતી કે અરુણાબેન જ્યારે કંઈ ન હતા ત્યારે દિલીપભાઈને પ્રેમ કરતા હતા અને જ્યારે પોલીસમાં જોડાયા તો દિલીપને છોડીને બીજા સાથે પ્રેમ સંબંધ બાંધ્યો અને જ્યારે આ વાતની જાણ દિલીપને થઈ તો મજબૂરીમાં આવીને આ પગલું ભરવું પડ્યું હતું. મિત્રો, અમે નહીં પરંતુ આવું ઘણા લોકો કહી રહ્યા છે. મિત્રો, શું સત્ય છે? આજે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ હકીકત જાણવાની કોશિશ કરીશું. સાથે અમે તમને એ પણ જણાવીશું કે આ બંને એકબીજાને છેલ્લા પાંચ વર્ષથી પ્રેમ કરતા હતા. આ રીતે થઈ હતી બંનેની મુલાકાત અને એક જ ઝાટકે કરી નાખી હત્યા. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તમને ઘણું બધું જાણવા મળશે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, અંજારમાં ચકચાર મચાવી દેતી ઘટના શુક્રવારે બની હતી. અંજાર પોલીસ સ્ટેશનના મહિલા એએસઆઈ અરુણાબેન જાદવની તેના જ પ્રેમી દિલીપ શંકર જાદવે ગળું દબાવી હત્યા કરી હતી. આ ઘટનામાં આરોપી દિલીપ સામેથી પોલીસ સમક્ષ હાજર થઈ ગયો હતો અને પોતાના હાથની નસ કાપી લીધી હોવાનું પણ સામે આવ્યું હતું. બંને વચ્ચે વર્ષ બે હજાર એકવીસમાં ઇન્સ્ટાગ્રામમાં મિત્રતા થઈ હતી. બાદમાં બંને લિવ-ઇનમાં રહેવા લાગ્યા હતા. મળતી માહિતી મુજબ પૂર્વ કચ્છ જિલ્લામાં છેલ્લા દોઢેક વર્ષથી રહેલા મહિલા એસઆઈ એવા અરુણાબેન અગાઉ સામખિયાળી તાલીમમાં હતા. જોકે છેલ્લા કેટલાય સમયથી અંજાર પોલીસ મથકે તાલીમ ઉપર હાજર રહ્યા હતા. મૂળ સુરેન્દ્રનગર દેરવાડાના આ મહિલા પોલીસકર્મી અંજારની ગંગોત્રી ટુ સોસાયટીમાં રહેતા હતા. હતભાગી યુવતીના ગામની આસપાસના ગામમાં રહેનાર દિલીપ શંકર જાદવ નામનો યુવાન છે ઝારખંડના રાંચી ખાતે સીઆરપીએફમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. આ બંનેના લગ્ન થવાના હતા, જેની જાણ તેમના પરિવારજનોને પણ થઈ હતી. પરિવારની વાતને લઈને તકરાર થઈ. મિત્રો, બંને શુક્રવારે સવારે અંજાર સ્થિત ગંગોત્રી સોસાયટી ટુમાં પોતાના રૂમ ઉપર હતા. દરમિયાન રાત્રિના સમયે બંને વચ્ચે પરિવારની વાતને લઈને તકરાર થઈ હતી, જેણે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આ માથાકૂટમાં ઉશ્કેરાયેલા મહિલા પોલીસ કર્મીના મિત્ર એવા સીઆરપીએફ જવાને યુવતીનું ગળું દબાવી તેની હત્યા કરી હતી. આ બનાવ બાદ જવાને પોતાના હાથની પણ નસ કાપી લીધી હોવાનું બહાર આવ્યું હતું. પોતે ગતરોજ સવારે પોલીસ મથકે જઈને બનાવ અંગે પોલીસને જાણ કરતા સમગ્ર પોલીસ બેડામાં ચકચાર સાથે દોડધામ મચી ગઈ હતી. આરોપી હાલ જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ લોકઅપમાં. મિત્રો, જવાની નસ કપાઈ જવાના કારણે તેને સારવાર હેઠળ રખાયો હતો, જ્યાંથી રજા મળતા બાદ જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ લોકઅપ લઈ જવાયો હતો. મહિલા એએસઆઈની હત્યાને પગલે ભારે ચકચાર પ્રસરી ગઈ છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં પોલીસ બેડામાં ભરતી થયેલા મહિલા પોલીસ અરુણાબેન અને સીઆરપીએફ જવાન વચ્ચે ટેલિફોન ઉપર કોઈ બાબતે ઝઘડા થતા હતા. અંજાર કોર્ટમાં રિમાન્ડની માંગ કરાશે. મિત્રો, અંજાર પીઆઈ એ આર ગોહિલના જણાવ્યા મુજબ છેલ્લા છ મહિનાથી તાલીમ મહિલા એએસઆઈનો તાલીમ સમય પૂર્ણ થઈ ગયો હતો અને છેલ્લા થોડા સમયથી તે રજા ઉપર હતા. શુક્રવારે જ બંને સાથે ઘરે આવ્યા હતા અને રાત્રિના સમય દરમિયાન હત્યાનો બનાવ બન્યો હતો. સુરક્ષા દળના જવાનને હાલ કસ્ટડી હેઠળ રખાયો છે. આ અંગે આરોપી દિલીપ સામે માનવવધની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વધુ તપાસ માટે આજે અંજાર કોર્ટ ખાતે તેને રિમાન્ડની માંગ સાથે રજૂ કરવામાં આવશે.